ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ.
તે જ્યાં થશે જેવાય
ગુડ મોર્નિંગ, જય માતાજી. જો વહેલા વહેલા હવાર હવાર ઉઠી દાદી બે વાતો કરી મૂકી બે જણા.
લીલી બાકી એટલે પથ્થર
પણ એ તો હાથ પાસે કેવા થઈ ગયું?
હિતી, ગુડ મોર્નિંગ.
અસર થઈ ગયો.
હિતી, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી. મહેશ બોલો.
મેં શું કર્યું તું?
મહેશ બોલે.
મહેશ ફોન કરી દે. તો ના ધોવાનું પતી ગયું બધું?
હો, શાંતિથી નાવું ધોવું બધું પતી ગયું.
Good morning.
Good morning.
હા.
હવે શંકરમાં જવાનું?
હા.
શંકરમાં ત્રણ હતા, ત્રણ હતા એમાંથી એક થઈને રહ્યું હવે. બીજા આ તો એથી હાથ નથી, ફોન નથી લઈ છે ફાનથી.
અમારે તો હાપું છે, પણ મમ્મી હાથ રાતા થાય ને અમારું.
તું ચમ આજ આવી રહી?
કે આપ ઈસે ઊંઘી.
હું કાલ મારો બ્લોગ લઈને આવું છું, પણ આ
કેમ કે બીજના દાડે તો ભક્તો નવરા હોય નહીં.
ના હોય અને આવીએ નહીં.
એટલે વચનના દાડે.
મોટું ખોલ.
મને પોચમ પોચમ કહો તો બધું હાથેમ રાખજો.
આ મામા ભણેજની મોજના એક્ટર.
આવી આબરૂ ના લેવાય, બહુ બધા સબસ્ક્રાઈબર છે.
સબસ્ક્રાઈબર તો વચ્ચે મહેનત કરો.
તમે હમણાં ઘરાકી સબસ્ક્રાઈબર નહીં કહેતા.
બીજા આ તો એથી હાથ નથી, ફોન નથી લઈ છે ફાનથી.
અમારે તો હાપુલ્યો છે, પણ આઠ રાતા થાય ને અમારું.
તું ચમ આજ આવી રહી?
લે કે આપી છે મૂકી.
જય માતાજી મિત્રો, તો આપણે નાહી ધોઈને રેડી થઈ જશે ને હવે જવું છે મમ્મીના ઘેર રાખડી બાંધવા માટે ભાઈને. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો તમને અમે ત્યાં જઈને દરેક બેનનો વિડીયો બતાવીશું. બ્લોગમાં તમે બન્યા રહેજો. તો દરેક મિત્રોને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. તો દરેક મિત્રો, આજે તો દરેક મિત્રોના ઘેર પોતાની બહેનો આવેલી છે. તો દરેક મિત્રોને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. તો દરેક મિત્રો, આજે તો દરેક મિત્રોના ઘેર પોતાની બહેનો આવેલી છે. જો ઇતિ આપણે નહીં ધોઈને રેડી થઈ જઈએ. જો ભાઈને રાખડી બાંધવા ઓલી. ના, કેટલી રાખડીઓ લાવી છે જુઓ. તારે પોચ ભાઈ વિધિ. બધી એકમો કરી દે.
તું બધી લાવી ને ચા.
હમ.
ચાર.
વિધિને હમણાં, વિધિને મારા ઘણા ભાઈ પાછા, માસીના ઈના.
મારે તો ભાઈ ઘણાય ભાઈ છે.
લે તમા થોડો લડો. તો મિત્રો, હવે આપણે નીકળીએ મમ્મીના ઘેર જવા માટે. તો ત્યાં બધી બહેનો આવી જશે, તો આપણે બધી બહેનોની મુલાકાત કરાવીએ, બરાબર? તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને હવે આપણે જઈએ મમ્મીના ઘેર. તો બધી બહેનોની મુલાકાત કરાવીએ. તો બ્લોગમાં બન્યા રહો. જય માતાજી.
વિડીયો ઉતરો.
મને હડાડી મેલી જોડે.
હજુ તો બે બાકી રહી.
એમ નહીં ખબર.
મમ્મી કેટલી છે?
મમ્મી તો કાલે મમ્મીની, શરદભાઈની બધાની.
જો, મમ્મીને કેટલી બધી થઈ જુઓ.
હું
મમ્મીનું પોસ્ટ થઈ છે.
હા, હજુ તો બાકી. આ ત્રીજી બુન આવી છે જુઓ. હશે આગી જાત થોડી. એક, આ બે, આ ત્રણ. આ સી પપ્પા મારા.
પપ્પાની રાખડી રંજનભાઈને બોધતો, પણ આ વખત તો છે ને કોઈને આ પોરની રાખડી પપ્પાની હે. પપ્પાની રાખડી બોધ દે, પડી હોય તો કોઈ બોધ દેજો, લાયા હોય તો હું બોધ દે ના હું આવું.
જો, ભોણી આવી છે, ભોણિયાની ભોણી. રાચો થઈ તું સોયલો મેલો શું થાય?
આ બુનમાં બિસ્કીટ લાવી.
જો. બે બુનો આવી જઈશે. પેલો રઘવાયો ભોણિયો પણ આવી ગયો. કિસી જય માતાજી બોલજે. આ ત્રીજી બુન આવી ગયો જુઓ. હશે આગી જાત થોડી. એક, આ બે, આ ત્રણ. આ સી પપ્પા મારા.
પપ્પાની રાખડી રંજનભાઈને બોધતો, પણ આ વખત તો છે ને કોઈને આ પોરની રાખડી પપ્પાની હે. પપ્પાની રાખડી બોધ દે, પડી હોય તો કોઈ બોધ દેજો, લાયા હોય તો હું બોધ દે ના હું આવું. પૈસા લાવી દી.
હજુ તો બે બાકી રહી.
એમ નહીં ખબર.
મમ્મી કેટલી છે?
મમ્મી તો કાલે મમ્મીની, શરદભાઈની બધાની.
જો, મમ્મીને કેટલી બધી થઈ જુઓ.
હું
મમ્મીનું પોસ્ટ થઈ છે.
હા, હજુ તો બાકી.
મમતા કેવા સુરા માસી મામા.
આ પોચ ભૈયાની બુન.
પકડજે. ભાઈ, તું મોબાઈલ લઈ લે, મોબાઈલ.
શું બનાવ્યું મધુભાઈ? ગોટા.
ગોટા.
ગોટા. જો, અમારા કારીગર ગોટાના ગોટા તૈયાર થઈ ગયા. ગોટા, દાળ ભાત ને શાક રોટલી, બરોબર.
કરી રહ્યા, હારે કરી રહ્યા.
દાળ ભાત લાવું.
એ કિશી, તમે સાયકલ લાવી ઓતા અને તું ચમ?
ના બેહાય એમ તો ભાજી નીચે પડે કે.
અને રવિભાઈ બેહી હતા?
ના. હા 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 બે અમતા અમતા જા.
દાળ ભાત લાવો ખાવા? દાળ ભાત તો દાળ ને રોટલી લાવો.
કોઈ ડિલીટ નહીં.
તે કોણ કોણ ગયા છે વાળીના?
ગોટા બની ગયા.
હે?
ગોટાના કારીગર જુઓ.
ગાડી લઈને ગયા છે ને?
બે જણા જ્યાં પહોંચે મેં જઈ.
દાળ ભાત શાક રોટલી બધું થઈ ગયું. હડો આ બાજુ લાવી દેતા. હડો જમવા બેસી જઈએ.
આ બટાકા નાખશે તો બહુ
તીખા ગોટા ચી બાજુ મૂક્યા? આ તો બધા મોડા આયા.
કેટલા આલુ?
બસ ગોટા.
બધી બેન, તીખા ગોટા ચી બાજુ ગયા?
અરે બધા મિક્સમાં આલો.
મરચાના મરચાના.
મરચાં વાળા તો ગયા.
મરચાના.
બસ બસ, મરચાં ઝાડા સુધારી બનાવું.
અને વઘારેલા અલગ
અરે અરે, પેલા નેચે વાળા રે ને, અરે મરચા વાળા.
એને કે અરે તીખા ને અરે મોડા.
આ બધા મરચાના જ છે.
તો એમને આગો કરા કે કાચ એમને આગો કરા.
બટાકા વાળા. બટાકા વાળા કે ભેગા છે. ના ના ચેટ.
આ આવવા વાળો તાજી પર કેમ આયા ના થાય?
આ બધું ખાવાનું ચાલુ.
પછી કોઈનો હાથ કોઈનો હાથ.
એ જોડે.
અનુડી તો ચાલ લઈને બેઠે ખાવા.
એ કિશી, લાઈટ કરજો, લાઈટ કરજો. ઓહ તારી, કોણ લાવ્યું રાખડી એવી? કોણ લાવ્યું?
વિધિ બોલ.
હે?
વિધિ બોલ લાય બોલ.
વિધિ લાવી? આ તું વિધિ પૈસા આલ્યા પછી?
દાળ આલુ થોડી?
આ તીખું કોઈ બનાવે છે.
મમ્મી, તને દાળ આલુ?
ફૂલ ભરેલી, ફૂલ ભરેલી એટલે.
ઓ તારી, લાઈટ થાય જો ભાઈ, લાઈટ થાય કિશીન તો.
કશું આ જો પહેલા.
હવે નેના છોકરાનો વારો આવ્યો જો ખાવાનો.
મોમો પેલું જો
ચાર્જર હોય તો ચાર્જર.
આ પોચ ભૈયાની બુન આ રીએ, આ રીએ.
પેલું બીજું છે એક.
હે જીંગા, તું પીનતો નહીં હે? હા, એટલે પૂછવું પડે આ તો કે. કેમ કે દારૂડિયા કંપની ખરી ગઈ એટલે.
અવસર બગાડ્યો હો.
કાયદેસર જો અવસર બગાડે ને મજા નહીં આવે.
હા, અડધો બનાવેલો તો.
ઝીંગા ડાયલોગ મારજે.
અરે પણ ચોકડી વાળો રૂમાલ લેતા ચોકડી વાળો.
દારૂડિયાનો હારો જોકર છે હો. હે?
એ બા,
આમ બોલવાની પ્રેક્ટિસ સારી હો એની.
રોલ હારો હાલે.
પેલા ગામના છોકરા કમેન્ટો એવું કહેતા હોય એક વાર
અ,
એ એ ગાય, આ ઝીંગાને આ દાળ.
એકતા છે.
એટલે કીધું ગોટા ખાઈને પછી દાળ આલું તો.
ગોટા લે રે જેલા થોડા બીજા. ના ચમ પાડે ગળાન છોકર લે, બે ગોટા લે.
ગોટા ખાજો હો.
<laughs>